નમસ્કાર દોસ્તો, એટ the MB બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ને જેનિલ બંને તળાજા અષ્ટાંગ આયુર્વેદ ધામની મુલાકાતે ગયા હતા. સ્નેહી મિત્ર શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા અને મારા ખાસ મિત્ર કીર્તિભાઈ રમણાની મુલાકાતે. અમારા જેનિલને શરીર પર નાના વ્હાઇટ મિલિયા એની બીમારી થઈ હતી, એટલે અમે બતાવવા માટે ગયા હતા. અને ત્યાં કેવી રીતે જવાય, ત્યાં કેટલી બધી ઔષધિઓ અને કહેવાય ને કે રેર ગાયો જે કહેવાય કપિલા, એ ત્રણેય ગાયો, શ્વેત કપિલા, પછી કૃષ્ણ કપિલા અને સુવર્ણ કપિલા, ત્રણેય ગાય માતાના દર્શન કર્યા અમે. અને જે આખો ઔષધિનો બાગ હતો એ ત્યાં આગળ જોયો, કેવી રીતે પહોંચાય ત્યાં આગળ એની સંપૂર્ણ માહિતી, ત્યાં આગળ કેવી પદ્ધતિથી કામગીરી થઈ રહી છે, ત્યાંની વ્યવસ્થા કોણ સંભાળી રહ્યું છે, એ બધી મુલાકાત લીધી અને બધું જાણ્યું સમજ્યું અને અમને બહુ ખાસ મજા આવી ત્યાં આગળ. ખાસ કરીને અમારી મહેમાનગતિ વખતે અમને મેથીની કોફી જે પાઈ, અદ્ભુત મજા આવી. અને હું એટલું કહી શકું કે ખરેખર આપણે આયુર્વેદ તરફ પાછા વળવું જોઈએ અને ઔષધીય રીતે દવાથી ઉપચાર લઈ ચિકિત્સા દ્વારા આપણી સારવાર કરાવવી જોઈએ. બીમાર પડીએ તો ભગવાન કરે બધા બીમાર જ ન પડે, પરંતુ ક્યારેય પણ તમને એવું લાગે કે નાની મોટી બીમારી છે અને તમારે બીજી બધી દવાઓથી બચવું હોય અને આયુર્વેદ માટે ઉપચાર કરાવવાની જરૂર લાગતી હોય તો આ અષ્ટાંગ આયુર્વેદ ધામની મુલાકાત ચોક્કસપણે લેવી. ત્યાં આગળ કઈ રીતે કામગીરી થાય, કેસ કેવી રીતે કઢાવવાનો, દવા કઈ રીતે મળે, એ બધી વિગતો મેં વિડીયોમાં શોર્ટ ટ્રાય કરી છે મારી રીતે, તો આપ સૌને ગમશે અને કોઈને પણ નાની મોટી બીમારી હોય તો અવશ્ય એક વખત મુલાકાત લેવી. અષ્ટાંગ આયુર્વેદ ધામ સુધી કેવી રીતે પહોંચાય અને ત્યાં અમે કઈ કઈ એક્ટિવિટી કરી હતી, કઈ જગ્યાએ કઈ રીતે કામ કરવું, કઈ રીતે એની કાર્યપ્રણાલી આખી છે, કઈ રીતે બધાને ગાઈડ કરાય, એ બધી માહિતી તમે આગળ વિડીયોમાં જોશો એટલે તમને ખ્યાલ આવશે. ત્યાંથી અમને સરસ મજાની એક ભેટ પણ મળી છે, એ અમે તમને વિડીયોમાં બતાવશું. Thank you. Good morning દોસ્તો, અમે તળાજા જવા માટે નીકળ્યા છીએ. અષ્ટાંગ આયુર્વેદ ધામ મહેન્દ્રસિંહ સરવૈયા પાસે, જે બહુ મોટું કેમ્પસ છે આયુર્વેદનું, ત્યાં આગળ જેનિલભાઈને દવાખાને લઈને જવાનું છે, તો અમે જઈ રહ્યા છીએ.
દોસ્તો, તો આજે સ્કૂલમાં અડધી રજા મૂકી દીધી છે અને હું ને જેનિલભાઈ બે, એક જેનિલભાઈને દવાખાને જવાનું છે એટલે લઈને જઈ રહ્યા છીએ તળાજા અષ્ટાંગ આયુર્વેદ ધામ, મહેન્દ્રસિંહ સરવૈયાનું, જે તળાજા આયુર્વેદનું સારામાં સારું કામ થઈ રહ્યું છે, ત્યાં આગળ હોસ્પિટલ અમે જઈ રહ્યા છીએ. અમે તમને બતાવીશું ત્યાં આગળ હોસ્પિટલ, તો બ્લોગમાં બન્યા રહેજો. નેશનલ હાઈવે 51 ઉપર ચડ્યા છીએ અમે ભાવનગરથી. 48 કિલોમીટર થાય છે અહીંયાથી તળાજા. આમ ગણો તો કલાકનો રસ્તો છે ત્યાં પહોંચવા માટે. આપ જુઓ એમ અહીંયાથી તળાજા 46 કિલોમીટર બતાય છે. તો રસ્તો પણ ખૂબ જ સારો છે અને અમે જઈએ હવે ધીમે ધીમે, નીકળી ગયા છે. સારો સારો રસ્તો છે ભાઈ, જેનિલભાઈ કહે છે. અમે તળાજા પહોંચવામાં છીએ. તળાજાનો ડુંગર દેખાવા લાગ્યો છે અને હવે પહેલાં અમે તળાજામાં જઈશું, પછી ત્યાંથી અષ્ટાંગ આયુર્વેદ ધામ જઈશું. આપ સૌ વિડીયોમાં બન્યા રહેશો. સવારથી જ તે બહુ બધા દર્દીઓની ભીડ અહીંયા રહે છે અને અમે ટાઈમ ટુ ટાઈમ પહોંચી ગયા હતા અને સમયસર વારો આવી ગયો. આ એન્ટ્રીનું દ્વાર છે, અહીંયાથી અષ્ટાંગ આયુર્વેદ ધામમાં જવાય. સરસ મજાની સૂચના અહીંયા આપી છે એમને. ગેટની અંદર તમે એન્ટર થાવ એટલે સરસ મજાનું અહીંયા આગળ સેલ્ફી પોઈન્ટ મૂકેલું છે. આઈ લવ અષ્ટાંગ આયુર્વેદ ધામ તળાજા. જેનિલભાઈ ત્યાં ઊભા રહી ગયા છે સેલ્ફી માટે. ચાલો આવો જેનીભાઈ. કેસબારી તરફ જવા માટે હવે અમે ધીમે ધીમે અંદર એન્ટર થઈ ગયા છીએ. આ છે ધન્વંતરી ભગવાનનું મંદિર આવ્યું છે. સરસ મજાનું મંદિર છે. અંદર ધન્વંતરી ભગવાન છે, બિરાજમાન છે. આખું વાંસથી બનેલું મંદિર છે, ધન્વંતરીજીનું મંદિર. બધા દર્શન કરી લો. જેનીભાઈ, તમે પણ દર્શન કરી લો. તખતસિંહ સરવૈયા સાહેબ છે. અહીંયા અષ્ટાંગ આયુર્વેદ ધામ જે છે એનું તમામ પ્રકારનું મેનેજમેન્ટ સાહેબ કરે છે. કેટલા વાગે સાહેબ શરૂ થઈ જાય આપણે?
આપણે ઓપીડી દર્દી તો સમજો ને કે કાલના આગળના દિવસે સાંજથી જ આવવાના દર્દી ચાલુ થઈ જાય, પણ 7 વાગે ઓપીડી ચાલુ થઈ જાય.
બરાબર. 7 વાગ્યાથી?
સવારે 7 વાગ્યા જૂના દર્દી 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી.
બરાબર.
પછી 11 વાગ્યાથી પ્રવચન ચાલુ થાય નવા દર્દી માટે. 11થી 1:30 પ્રવચન હોય સાહેબનું.
બરાબર. ઓકે.
જમવાનો રિસેસ પડે પછી અડધી કલાકનો, પછી 2 વાગ્યાથી નવાની ઓપીડી ચાલુ થઈ જાય.
બરાબર. સાંજ સુધી તમે અહીંયા ને અહીંયા જુઓ છો?
હા, લગભગ બધું બહારના ગામના બધા હોય છે, બધા કરતા હોય ગામનું કામ.
બરાબર. Okay sir.
પેલા ઓલા હકુભા નહીં આવ્યા હતા.
મેથીની કોફી જેનિલભાઈ, તમે
હકુભા મને ફોન આવ્યો હું તો
મને કે તમને જ ફોન કરતો હતો.
પીધેલી કોઈ દિવસ મેથીની કોફી?
મેં કીધું કાંઈ વાંધો.
હે, સરસ. ઔષધિ વિતરણ કેન્દ્ર, પછી કેસબારી છે અને આ આખી બેઠક વ્યવસ્થા છે. અહીંયા આગળ વેઇટિંગ લોંગ છે અને ત્યાંથી બધા પછી અહીંયાથી પ્રવચન શરૂ થતું હોય છે.
ઓફિસર દ્વારા તમને ભરી દેવામાં આવતી હોય છે. અને એની સાથે સાથે જો તમારે કોઈ રિપોર્ટ્સ બતાવવાના હોય તો એ રિપોર્ટ્સ તમારે સાથે લઈને આવવાના રહેશે અને મેડિકલ ઓફિસરને.
આખરે અમે અષ્ટાંગ આયુર્વેદ ધામની મુલાકાત લીધી. અમારા પરમ મિત્ર શ્રી રમણા સાહેબ, કીર્તિ સાહેબને મળી.
નમસ્કાર.
હા, અને એમને અમને અહીંયા આગળ બધું માર્ગદર્શન આપ્યું. હવે અમે એમના ઔષધિ બાગની અંદર આવ્યા છીએ. અત્યારે અહીંયા તમામ પ્રકારની ઔષધિઓ છે. કેટલીક ઔષધિઓ હશે કીર્તિભાઈ?
આપણે ત્યાં અહીંયા 200 ઉપરાંત અલગ અલગ સ્પીસીસની ઘણી બધી ઔષધિ છે, જેમાં અર્જુન છે, પછી ઓરિજિનલ અશોક છે, પછી ઘણા બધા દિવ્ય વૃક્ષો જેમ કે ગરમાળો છે, પછી પલાશ છે, સફેદ ખાખરો છે, એવી રુદ્રાક્ષ છે, સતાવરી છે, અશ્વગંધા છે, અન્ય ઘણા બધા મરી મસાલા જેવી કે તજ છે, લવિંગ છે, તમાલપત્ર છે, એલચી છે, એલચી મોટી એલચી છે, એવા ઘણા પ્રકારના દિવ્ય ઔષધિ છે.
બરાબર. બરાબર. બરાબર.
નગોડ છે તો નગોડની ત્રણેય વેરાયટી આપણી પાસે છે.
બરાબર.
ટોટલ 200 ઉપરાંત ઔષધિ છે આપણી.
Okay, thank you.
એને પુષ્પ આવે, હા, અને પછી ખરી જાય.
આને?
આવો લાલ અગત્યો છે આપણી પાસે.
બરાબર. ઓકે. અને આ સરગવો,
હા
આમ સરગવા જેવી જ શીંગો છે ને એની?
હા, રગત રોયડો છે. પછી ઓરિજિનલ સિંદૂરી કેમ છે?
સિંદૂર એનું ઝાડ થાય?
હા, સિંદૂર રોય. હા, ઓલું જે છે ને એ ખડકમાંથી બનતું હોય.
બરાબર.
આ ઓરિજિનલ સિંદૂરી છે. આના જે બીજ આવે ને એને તમે હાથમાં ઘસો ને તો 3 થી 4 દિવસ તમારા હાથમાંથી કલર ન જાય.
ઓકે. હા.
એટલે આ સિંદૂરનું ઝાડ, સિંદૂરી.
ઓકે.
અને થોડાક સમયમાં એનો ગ્રોથ એ વ્યવસ્થિત થાય, ખૂબ સારો.
આ આખો જે ઔષધિ બાગ તમે સૌ જોઈ શકો છો. જેનુભાઈ, આ ગૌશાળા છે અને જે ગુજરાતની અંદર ત્રણ પ્રકારની ગાયોમાંથી જે સર્વશ્રેષ્ઠ ગાયો એ ગાય
પહેલાં છે એ શ્વેત કપિલા ગાય છે, એનું નામ બ્રાહ્મી છે.
શ્વેત કપિલા,
પછી આ ગૌ માતા છે, એમનું નામ સુવર્ણ કપિલા છે, સુવર્ણ નામ છે.
સુવર્ણ કપિલા, બરાબર.
અને આ કૃષ્ણ કપિલા ગૌ માતા, સુકન્યાજી નામ છે.
કૃષ્ણ કપિલા, સુકન્યા છે,
અને આ આપણી ઘરની વાછડી છે બંસી.
બંસી. સરસ.
આ એ સુવર્ણ કપિલા છે.
આ સુવર્ણ કપિલાનું વાછડું છે અને
સામેથી કૃષ્ણ કપિલાની વાછડી છે.
બરાબર. અહીંયા આગળ ગાયોને બાંધે છે. બધી ઓટોમેટિક વ્યવસ્થા છે, પાણી, ખાવાની તમામ વ્યવસ્થાઓ.
હું તને આપું, તું મને આપ.
નહીં, તને કીર્તિ કાકા તને આપશે. અહીંયાથી અમને સરસ મજાની ભેટ મળી છે મહેન્દ્રસિંહ સરવૈયા અને કીર્તિભાઈ દ્વારા. ધન્વંતરી ભગવાનનો ફોટો જેનિલભાઈ લઈ રહ્યા છે. બોલો જય આયુર્વેદ. સાંભળતા સાંભળતા અમે નીકળી ગયા હવે તળાજા બાયપાસ થઈ અને હવે ભાવનગર જવા રવાના થઈ રહ્યા છીએ. મજા આવી.